વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથ યામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. એક ભગવત ભક્તએ મને પ્રશ્ન કર્યો કે શાસ્ત્રીજી, જે પ્રમાણે પુરુષ મૃતક પછાડી અગ્નિ સંસ્કાર ઇત્યાદિ કાર્ય કરે છે તે પ્રમાણે શું સ્ત્રીઓ પણ અગ્નિ સંસ્કાર ઇત્યાદિ કાર્ય કરી શકે? શું એ સંબંધમાં શાસ્ત્રોની અંદર કંઈક વિધાન થયું છે? ત્યારે અમે એને કહ્યું કે હા, શાસ્ત્રોની અંદર એ સંબંધમાં વિધાન થયું છે. જેમ કે ધર્મસિંધુના તૃતીય પરિચ્છેદમાં કાશીનાથ ઉપાધ્યાય કહે છે કે ભર્તુઃ પત્ની ભર્તા પત્ન્યા ચ દાહાદિ ઔર્ધ્વદૈહિક સાંવત્સરિક શ્રાદ્ધાદિ ચ કુર્યાત, ભાર્યાપી સમંત્રકમ એવં ઔર્ધ્વદૈહાદિકમ કાર્ય અશક્તો અગ્નિદાનમ આચરમ સમંત્રકમ કૃત્વા શેષમ અન્યેન કાર્યા. અર્થાત કે પતિ પોતાની પત્ની તથા પત્ની પોતાના પતિનું દાહાદિક કૃત્ય તથા સાંવત્સરિક શ્રાદ્ધ કરી શકે, સમંત્રક કરી શકે છે તથા અશક્ત હોય તો અમંત્રક અગ્નિદાહ કરી શકે છે, પરંતુ શ્રાદ્ધાદિક છે એ સંકલ્પ કરી બ્રાહ્મણ આદિ પાસે કરાવવું જોઈએ. આ પ્રમાણે અહીં ધર્મ સિંધુકાર સ્પષ્ટ રૂપે કહે છે કે જેના ઘરની અંદર માતૃપક્ષમાં કે પિતૃપક્ષની અંદર કોઈ નથી અને એવી પરિસ્થિતિની અંદર કદાચ કોઈક સ્ત્રીનો પતિ મૃત્યુ પામે તો એ સ્ત્રીએ સ્મશાનમાં જઈ એનું ઔર્ધ્વદૈહિક કર્મ કરવું. જે પ્રમાણે શ્રીમદ ભાગવતના ચતુર્થ સ્કંદમાં પૃથુરાજાનું ચરિત્ર આવે છે. પૃથુરાજા અને એના ધર્મપત્ની અર્ચી દેવી વાનપ્રસ્થ આશ્રમનો સ્વીકાર કરી વનમાં જાય છે અને વનમાં પૃથુરાજા પોતાના દેહનો ત્યાગ કરી ભગવદ્ ધામમાં જાય છે. તે સમયે પૃથુરાજાના ધર્મપત્ની અર્ચી દેવી પૃથુરાજાનો અગ્નિ સંસ્કાર કરે છે અને પોતે પણ એ અગ્નિની ઉપર આરૂઢ થઈ પરલોક ગમન કરે છે. એટલે જ્યારે કુટુંબની અંદર કોઈ પણ વ્યક્તિ નથી ત્યારે એવા સંજોગોમાં સ્ત્રીએ પોતાના ઘરે કોઈ પણ વ્યક્તિ મૃત્યુ પામે તો એની પછાડી ઔર્ધ્વદૈહિક કર્મ કરવું, પરંતુ એની અંદર પણ વિકલ્પ આપેલો છે કે સ્ત્રીએ સ્મશાનમાં જઈ એનો અગ્નિદાહ તો કરવો જ, પરંતુ એ મૃતક પછાડી જે શ્રાદ્ધાદિ કર્મ છે એ શ્રાદ્ધાદિ કર્મની અંદર એણે સંકલ્પ કરી લેવો અને પછી શ્રાદ્ધ ઇત્યાદિ કાર્ય બ્રાહ્મણની પાસે કરાવવા જોઈએ. સ્ત્રી સ્મશાનમાં જઈ અગ્નિ સંસ્કાર કરે ત્યારે બ્રાહ્મણને બોલાવી એ સમંત્રક અગ્નિ સંસ્કાર કરે. કોઈ સ્ત્રી અશક્ત હોય તો એ અશક્ત સ્ત્રીએ અમંત્રક સંસ્કાર કરવો જોઈએ, અર્થાત કે મંત્રનું ઉચ્ચારણ કર્યા વગર એણે એ સંસ્કાર કરવાનો છે. પરંતુ જે સ્ત્રી સશક્ત છે એ સ્ત્રીએ બ્રાહ્મણને બોલાવી ઔર્ધ્વદૈહિક કર્મ કરવું જોઈએ. પરંતુ શ્રાદ્ધાદિકની અંદર એણે ખાસ ધ્યાન રાખવાનું છે કે શ્રાદ્ધાદિકમાં એ સ્ત્રીએ કેવલ સંકલ્પ કરવાનો છે અને સંકલ્પ કર્યા બાદ બાકીનું કાર્ય એણે બ્રાહ્મણ દેવતાની પાસે કરાવવાનું છે. આ પ્રમાણેનો નિર્ણય ધર્મસિંધુકારે આપેલો જોવા મળે છે. ધર્મસિંધુ તૃતીય પરિચ્છેદમાં આ વાત લખેલી જોવા મળે છે. તો બધા જ લોકો અને એમાં પણ ખાસ સ્ત્રીઓ આ વાત જે છે એ આત્મસાત કરી લે. અને જ્યારે ઘરની અંદર કોઈ ન હોય તો એવા સંજોગોની અંદર એણે કોઈક વ્યક્તિ મૃત્યુ પામે તો એની પછાડી એનું ઔર્ધ્વદૈહિક કર્મ પોતે જાતે કરવાનું છે. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ. વર્ણિવેશ રમણી.